મિત્રો, સિત્તેર વર્ષ પછી એકવીસ જુલાઈ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાનો ચાંદ જોવા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી બાર રાશિઓમાંથી ચાર રાશિઓના લોકોની લોટરી લાગશે. આ ચાર રાશિઓની લાઈફ બદલાઈ જશે અને તેઓ ધનથી ભરપૂર થઈ જશે. હા મિત્રો, સિત્તેર વર્ષ પછી એકવીસ જુલાઈ રવિવારના દિવસે પૂર્ણિમાના દિવસે બનાવાઈ રહેલા દૈવી અને દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં બાર રાશિઓમાંથી ચાર રાશિઓની કિસ્મત ચમકનાર છે. આ ચાર રાશિઓને આ દિવસ ગુરુ પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ ચાર રાશિઓ ધનથી ભરપૂર થવા જઈ રહ્યા છે. પોતાની માતા લક્ષ્મી હવે આ ચાર રાશિઓના ઘરમાં આ દિવસ પૂર્ણિમાના દિવસે પ્રવેશ કરી રહી છે, જેના કારણે આ ચાર રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર થશે. આ ચાર રાશિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશી મળશે અને તેમના જીવનમાં મોટા પરિવર્તન આવશે. તો હવે જાણીએ કે આ ચાર સુખી અને ભાગ્યશાળી રાશિઓ કયા છે, જે એકવીસ જુલાઈ રવિવારના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાને કારણે લોટરી લાગવાની છે. આ ચાર રાશિઓ એવા છે કે જે કુદરત પણ હવે રોકી નહીં શકે. આ ચાર રાશિઓને કરોડપતિ બનવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં આ ચાર સુખી રાશિઓ વિશેની માહિતી. માતા લક્ષ્મી ધનની દેવી ગણાય છે. શાસ્ત્રો અને પુરાણોમાં જણાવાયું છે કે જો કોઈની ઉપર માતા લક્ષ્મીની કૃપા હોય તો ઘરમાં ક્યારે પણ ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીની સ્વભાવ ખૂબ જ ચંચળ ગણાય છે? એવું કહેવામાં આવે છે કે ધનની દેવી માતા લક્ષ્મી એક જ જગ્યાએ ટકીને રહી નથી શકે, જેના કારણે મનુષ્યના જીવનમાં ધનની ઘટો અને વધારા ચાલુ રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ ઉપાય કરે છે, જેથી માતા ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે. આજે માનવજાતને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમાં પ્રથમ અને મુખ્ય કારણ આર્થિક તંગી છે. ઉપરાંત મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલના કારણે પણ ઉતારચઢાવ આવતા રહે છે. આ મહાસંયોગમાં માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપા વરસાવા જઈ રહી છે. આ ચાર રાશિઓ માટે આ સંયોગ જીવનમાં ખૂબ જ દુર્લભ છે. તો ચાલો શરૂ કરીએ કે આ ચાર ભાગ્યશાળી રાશિઓ કયા છે જેમાં માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે અને પોતાના બંને હાથોથી ધનની વર્ષા કરી રહી છે.
જો તમારું નામ આ ચાર રાશિઓમાં આવે છે, તો તમે ખાતરી રાખી શકો છો કે તમે એકવીસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનશો. આ ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવતા કહું કે માતા લક્ષ્મી હવે તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીના વિશાળ આશીર્વાદની કારણે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને તમારું ધન વધશે. કુંભ રાશિના લોકો આગામી સમયમાં કોઈ નવું કાર્ય શરૂ કરી શકશો, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પરિવારમાં શાંતિ રહેશે. વેપાર કરનારાઓને વેપારમાં વધુ મુનાફો મળશે અને તેમના વેપારની રોજ રાતના ધરકણમાં વૃદ્ધિ થશે. જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવે છે, તેમના માટે એ સ્વપ્નો ઝડપથી પૂર્ણ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું બધું કામ સરળતાથી બનશે અને વર્ષોથી અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો હવે ધન લાભ અને અનેક પ્રકારની સફળતાઓ પ્રાપ્ત કરવા માટે તૈયાર રહો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા પરિવર્તન આવશે, જેનાથી તમારું જીવન બદલી જશે. હા મિત્રો, આ યાદીમાં બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવતા કહું કે તમારી કુંડલીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બનતો છે, જેના કારણે તમને માતા લક્ષ્મીની કૃપાથી સમય ખૂબ જ ઉત્તમ રહેશે. તમે ઝડપથી એવા વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે તમારા જીવનની દશા સંપૂર્ણ રીતે બદલશે. હવે તમારું જીવન સુખ સુવિધાઓથી ભરપૂર રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન આવી રીતે બદલાશે કે તમારે દરેક જગ્યાએથી લાભ જ મળશે. જેમ કે તમે વેપાર કરો છો, તમને વેપારમાં પૂરતો મુનાફો મળશે. નોકરી કરતી અથવા નોકરીની શોધમાં રહેલી લોકો માટે મનચાહી નોકરી મળશે અને પ્રમોશન અને વેતન વધારાના યોગ પણ છે. મેષ રાશિના લોકો માટે માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાશે અને તમે મોટા પરિવર્તન જોઈશો. માતા લક્ષ્મી હવે તમારી ઝોલી ખુશીઓથી ભરશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવતા કહું કે માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે.
હા મિત્રો, તમારા માટે સમય ખૂબ જ શુભ રહેવાના છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ધન લાભ મેળવશો. આગામી સમયમાં કન્યા રાશિના લોકો ઘણા પ્રકારના ધન લાભ મળશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરી રહી છે અને તમારી ઝોલી ખુશીઓથી ભરશે. તમે ઝડપથી બધા મુશ્કેલીઓને પાર કરી શકશો અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારા આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેઓને વેપારમાં વધારે મુનાફો મળશે અને જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી મળવાની છે. કન્યા રાશિના લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળવા લાગશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમને મોટા આર્થિક લાભ મળવા જઈ રહ્યા છે અને તમારી અગાઉની મહેનતનો પરિણામ હવે જોવા મળશે. વ્યાપારમાં તમારું પ્રતિભા હવે સૌ કોઈ જોઈશે અને તમારા જીવનમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તમારું વ્યવસાય દિવસબમણી અને રાત ચાર ગણી વધશે, સમાજમાં તમારી ઇજ્જત વધશે અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. લક્ષ્મી યોગના કારણે તમારું કમાણી પણ વધારો થશે અને તમે અનેક પ્રકારના લાભ અને ધન લાભ પ્રાપ્ત કરશો. જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાના વિચારો રાખી રહ્યા છો તો તે યોજનાઓ સફળ થશે. જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે. નોકરી કરતા લોકો માટે નોકરીમાં પ્રમોશન અને વેતન વધારો કરવાની સંભાવના છે અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળશે. તુલા રાશિના લોકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે ધન સાથે મલામાલ થવાની તક મળી રહી છે. આ ચાર રાશિઓને અનંત લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જેને કારણે તેમના જીવનમાં મોટી બધી બદલાવ આવશે. ધન્યવાદ.